ગિરનાર જંગલના પરિક્રમાના રૂટ પર આવેલ મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાનજી મંદિર ખાતે મહંત હરિદાસ ગુરુ રાઘવદાસ દ્વારા હનુમાનજી મહારાજને 56 ભોગ ધરાવવામાં આવ્યો. તેમજ હનુમાનજીને 2100 લાડુનો ભોગ ધરી અખંડ રામધૂનનું આયોજન કરાયું હતું, જેમાં પ્રજ્ઞાબેન અકબરીની પુત્રીના ઉપવેસન સંસ્કાર નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી. જંગલ વિસ્તારમાં દુર્ગમ જગ્યાએ આવેલ મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાન મંદિરના મહત્વ દ્વારા અવારનવાર મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે અને 24 કલાક અખંડ રામધૂન અને ભગવાન રામના સેવક હનુમાનજી મહારાજને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. તેમજ મોટી સંખ્યામાં પધારેલ ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આપણે આજે સરકડિયાની પાવન ભૂમિ ઉપર તમે જોવો છો બધું કે 2100 લાડુનો ભોગ છે દાદાનો અને 56 ભોગના દર્શનનું આયોજન છે અને સાથે સાથે 24 કલાકની અખંડ સીતારામની ધૂનનું આયોજન કરવામાં આવેલ છે. તો બધા લોકો અહીંયા આવીને આમ કહે ને કે ઉત્સાહિત થઈ જાય છે અને એકદમ પ્રફુલ્લિતતા અનુભવે છે. તો બસ તમે લોકો જો હજી સુધી સરકડિયાની જગ્યામાં ના આવ્યા હોય તો એકવાર ચોક્કસથી અવશ્ય મુલાકાત કરો અને દાદાના પાવનકારી દર્શન કરો. તમે અહીંયા આવશો એટલે ધન્યતા અનુભવશો, એ હું તમને 100%ની ખાતરી આપું છું. તો બોલો સરકડિયા હનુમાનજી મહારાજની જય. અને આ જે 2100 લાડુનો ભોગ અને 56 ભોગ છે તથા 24 કલાકની જે અખંડ ધૂન છે એ અમારે જે ઘરે દીકરીનો જન્મ થયો એ પ્રસંગ નિમિત્તે આ આયોજન કરવામાં આવેલું છે.
આ હનુમાનજી મહારાજનું નામ છે મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાનજી મહારાજ. આ હનુમાનજી મહારાજ થકી અમારી ઘરે વર્ષોથી જે સંતાનની ખોટ હતી એ પૂરી કરી છે અને એ સંતાન આવ્યા પછી મીન્સ કે મારી ઘરે બેબીનો જન્મ થયો છે અને એ બેબીના આવ્યા પછી એમને અમે ખુશી રૂપ હનુમાનજીને 56 ભોગની પ્રસાદી લગાવી છે અને 2100 લાડુનો ભોગ લગાવ્યો છે. 24 કલાકની રામધૂન છે, હવન છે અને બટુક ભોજનનું આયોજન કરેલું છે.
આજે junagadhની અંદર ગિરનારની અંદર સરકડીયા હનુમાન મંદિરની જે પુરાતન જગ્યા છે એની અંદર આજે અન્નકૂટનો દર્શનનો લાભ લીધો અને દર રવિવારે અહીંયા ધૂન પણ થાય છે, હનુમાન ચાલીસાઓના પાઠ પણ થાય છે. ભાવિકો ખૂબ મોટે પાયે ઉમટી પડે છે, કારણ કે અહીંયા હનુમાનજીનું જે મંદિર છે એ ચમત્કારિક છે, લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. માટે કોઈ પણ માણસ આટલું બધું અંદર ગિરનારની અંદર વચ્ચોવચ્ચ આવેલું આ મંદિર છે અને આની અંદર બહોળી સંખ્યામાં લોકો એનો ભાગ લે છે, લાભ લે છે અને ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા છે હનુમાનજી ઉપર. એટલે ભગવાન શ્રી રામની આજે અહીંયા ધૂન રાખેલી છે અને ધૂનમાં લાભ લીધો, ભગવાનના દર્શન કર્યા અને ખરેખર ધન્યતા અનુભવી છે. આજે આ રવિવારને દિવસે ભગવાનના દર્શન કરી અને ધન્યતા અનુભવી છે.
આજ બહુ પ્રસન્નતા થાય છે.
જેટલા ગુજરાતી અમારા સાધુ સંત મન બધાની હું દંડવત પ્રણામ કરું और જેટલા ભગત સેવક છે બધાની આગ્રહ કરું કે હનુમાનજી મહારાજ અમારા હવ 24 કલાકની રામધૂન છે, હવન છે, પૂજન છે, 56 પ્રકારની ભોગ છે, 2100 લડવાની પ્રસાદ છે. સિયાની અમારા ખુશીમાં બધે કાર્યક્રમ થઈ રહ્યા છે.